Kadi વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે અને મતદારોની આશા અપેક્ષાઓની વાટ જોવાઈ રહી છે. શું છે મતદારોની આશા અપેક્ષાઓ, એમની સાથે જ વાત કરીશું. પહેલા તો આપ જણાવશો કે શું છે તમારી આશા અપેક્ષાઓ આ ચૂંટણીમાં ઉમેદવાર પાસે?
અમારી આશા એ સ્કૂલમાં આ ફીઓ વધારે ઓછી કરાવો, બાળકોને પોસાતું નહીં, અમારા સિનિયર સિટીઝનને પેન્શન મળતું નથી.
હમ
અમારો એ વધારે મુદ્દો છે.
સિનિયર સિટીઝનો પોતાની એક સમસ્યા છે, એમના પ્રશ્નો વાત કરી રહ્યા છે. આપ પણ સિનિયર સિટીઝન છો, શું અત્યાર સુધી કડીમાં કેવી સમસ્યાઓ જોઈ છે અને શું કડીને તમે કેવું કડી જોવા માંગો છો?
કડી અત્યારે આ બધા પાણીની તકલીફ છે આ સોસાયટીમાં, બધાને તકલીફ થાય છે, આ જવાનું બધાને, દરેકને નોકરી ધંધા દરેકને, છોકરાને લેવા જવા મેળવા જવા બધાને તકલીફો થાય છે.
હમ
એનો સમસ્યા દૂર કરો એ ધારાસભ્ય પાસે અમે બધા માગણી કરીએ છીએ કે એ અનુકૂળ આવે એ પ્રમાણે તમે કરો.
જિલ્લામાં સૌથી વધારે કહી શકાય કે કડીમાં ક્રાઇમ વધારે થતા હોય છે. અહીંયા જીનિંગ મિલો આવી છે, કોટન ફેક્ટરીઝ, ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. કડી એટલે સોનાની દડી કહેવાય છે. ક્રાઇમનો રેશિયો પણ વધારે હોય છે. ડીવાયએસપીની માગણી હતી, ડીવાયએસપી મુકાઈ ગયા છે, તો હવે શું આશા રાખો છો?
અહીં કડીમાં ક્રાઇમનું પ્રમાણ વધી ગયું છે. જાહેર રસ્તા પર લૂંટ થાય છે, વારંવાર તોફાની તત્વો રાતના પણ લોકો ઉપર હુમલા કરે છે. તો અહીંની સરકાર જે ધારાસભ્ય જે ચૂંટાઈને આવે એ ક્રાઇમનો ઘટાડો થાય, કારણ કે કડીમાં એ બહુ જ રૂપિયાનો લેવડ દેવડ વધારે થતી હોય છે, તો લોકો લૂંટાઈ જાય. તોફાની તત્વો પણ વારંવાર રોડ ઉપર ખુલ્લા શસ્ત્રો લઈ નીકળતા હોય છે, હુમલાઓ કરતા હોય છે. એટલે અમારી પણ માગણી એવી છે કે તોફાની તત્વોને દાબી દેવામાં આવે જેમ બને એમ.
એટલે કે જે ચૂંટાઈને જે ચૂંટાઈને આવે તે કડીમાં ક્રાઇમ રેશિયો પણ ઓછો કરવામાં તરફ પણ ધ્યાન આપે.
હા, બસ બસ ક્રાઇમ દબાવી દેવામાં આવે, જેમ બને એમ જલ્દી કાયદાનું ભાન કરવામાં આવે, એવું અમારી સરકારને અને આવનાર ધારાસભ્યને વિનંતી છે.
આપ જણાવશો શું કહેશો?
કડી જો તમે કહો છો એમ સોનાની દડી છે, તો વેપાર ધંધા એ બધું પુષ્કળ પ્રમાણમાં છે. તો અત્યારે ખુલ્લેઆમ જે રીતે કાકાએ કીધું એમ ખુલ્લેઆમ ધમાલ, તોફાની તત્વો ખુલ્લેઆમ કોઈ પણ સાધનો લઈને મારઝૂડ કરે છે. તો આવનાર ધારાસભ્ય એ ક્રાઇમ રેટ ઓછો કરે એ અમારી ખાસ એમને નમ્ર વિનંતી છે કે જેથી સ્ત્રીઓ પણ ખુલ્લેઆમ ફરી શકે.
ક્રાઇમનો રેશિયો કડીમાં વધારે હોય છે, પરપ્રાંતિયો પણ અહીંયા કામ કરતા હોય છે જીનિંગ મિલિંગ ફેક્ટરીમાં. મહિલાઓને બહાર નીકળવામાં ક્યાંક ડર લાગતો હોય છે કે સેફ છે?
આમ તો સેફ છે, પણ આમ તો જોવા જઈએ તો થોડો ડરે જેવું ખરું બધું કહી શકાય એમ.
બીજી કેવી સમસ્યાઓની માગણી છે તમારે હલ થાય?
બીજી તો આ હોસ્પિટલની થોડી તકલીફ રહે છે એમ રાત રાતના ટાઈમે.
શું તકલીફ થાય છે?
એટલે હોસ્પિટલમાં રાતે એમ કે ડૉક્ટરો મળતા નથી એમ.
રાતે
હા, એમ.
રાત્રે સરકારી હોસ્પિટલોમાં તબીબો હાજર હોતા નથી એવી સ્થાનિકોની સમસ્યા છે, પ્રશ્ન છે. શું કહેશો, બીજા કેવા પ્રશ્નો છે?
અ, એક ક્રાઇમમાં છે કે અત્યારે અત્યારે બાર પરપ્રાંતીય પબ્લિક પણ વધારે ગઈ- અ, વધી ગઈ છે કડીમાં. આજુબાજુમાં જે ફેક્ટરી છે, જીનો છે, એના લીધે બહારથી પબ્લિક પણ વધારે આવી છે, તો થોડું ચોરીનું ને બધું પણ ડર છે ને ચોરી પણ થાય છે. પ્લસ અમુક જે હોય છે લુખ્ખા તત્વો, એ ખુલ્લેઆમ શસ્ત્રો લઈને ફરતા હોય છે. અ, રાત્રે થોડું તોફાન પણ કરતા હોય, તો એમાં પણ થોડું અ, પોલીસ બંદોબસ્ત વધારે અને અ, બીજું કે સરકાર સરકારી હોસ્પિટલની સુવિધા થોડીક વધારી આપે તો સારું.
અ, મૂળ આરોગ્યલક્ષી અને ક્રાઇમ રેટની વાત છે, તમે શું કહેશો, શું માગણી છે?
મારી માગણી એ જ છે કે કડીમાં આવડું મોટું ભાગ્યોદય હોસ્પિટલ છે, તેમાં પણ પૂરતો સ્ટાફ નથી. નાઇટમાં તો બિલકુલ કોઈ મ, સુવિધા નથી. રા- રાત્રે એવું જ કહેવામાં આવે છે કે કોઈ ઇમરજન્સી હોય તો ઇમરજન્સીમાં બોટલ ચડાવી દેવામાં આવે છે, સવારે જ કરશું, આ કરશું, તે કરશું, બાકી એનું કોઈ નિવારણ નિવારણ નથી. તો ત્યાં પણ સ્ટાફ વધારવામાં આવે ડૉક્ટરોનું નાઇટ.
તો આ છે કડીના લોકો જે પોતાની સમસ્યાઓ જણાવી રહ્યા છે, ખાસ કરીને રોડ રસ્તા અને અંડરપાસની સમસ્યા. અંડરપાસનું આપણે જણાવી દઉં કે થોડા વર્ષો અગાઉ જ્યારે જ્યારે વિધાનસભા ચૂંટણીમાં અંડરપાસના નામે અ, વોટ માંગવામાં આવતા હતા, અંડરપાસ તૈયાર થઈ ગયો, પરંતુ એ અંડરપાસ હવે માથાના દુખાવો સમાન થઈ ગયો. એકનું મોત પણ આ અંદર અ, કમોસમી વરસાદમાં અંડરપાસમાં પાણી ભરાયું, એમાં એકનું મોત થઈ ગયું. તો બીજી તરફ હવે ભાગ્યોદય હોસ્પિટલ હોય કે સરકારી હોસ્પિટલ હોય, એમાં પણ રાત્રિ દરમિયાન સ્ટાફ, કર્મચારી, અ, તબીબો હાજર નથી હોતા, એ પ્રકારની રાવ ઉઠવા પામી છે. જેમાં આરોગ્યની અ, સેવા એ ઇમરજન્સી સેવા છે, તત્કાલ સેવા છે. રાત્રિ દરમિયાન પણ ડૉક્ટરો, નર્સ, આરોગ્યનો સ્ટાફ પૂરતો હોવો જોઈએ એવી સ્થાનિકો માંગણી કરી રહ્યા છે. એટલે કે જે કોઈ ઉમેદવાર જીતીને આવે છે કડી બેઠક પર, તે આ લોકોના પ્રશ્નો સ- ની સામે જુએ, પ્રશ્નો હલ કરે, આરોગ્યની સુ- સુવિધા સુધારે, અ, અંડરપાસની સુવિધા હોય, રોડ રસ્તા પર પાણી ભરાવાની સમસ્યા હોય, આ બધી જ સમસ્યાઓનો હલ લાવે એવા ઉમેદવાર એ માગી રહ્યા છે, એવા ધારાસભ્ય એ માગી રહ્યા છે અને એવા ઉમેદવારને એ વોટ આપશે કે જે તેમના પ્રશ્નો હલ કરશે. મહેસાણાથી મનીષ મિસ્ત્રી, Gujarat Tak.